નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો વિડીયો છે એ ખૂબ અગત્યનો છે, કારણ કે તમે હું આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક કેમ પચતો નથી અને એમાંથી કેમ ગેસ ઉત્પન્ન થાય છે કે એમાંથી કેમ એસિડ ઉત્પન્ન થાય છે અને આપણને એસિડિટી, ગેસ કે કેમ રોગ થાય છે. આ એક જ નિયમનો જો તમે પાલન કરશો તો જિંદગીમાં ક્યારેય તમને કોઈપણ પ્રકારની બીમારી નહીં આવે અને 100 વર્ષ સુધી તમે નિરોગી અને તંદુરસ્ત જીવન જીવી શકશો એવું આપણું આયુર્વેદ કહેશે. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ કે આપણું જઠર શું છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ એ તમામ ખોરાક આપણા જઠરની અંદર જાય છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણું જઠર એક મુઠ્ઠી જેવડું હોય છે, પરંતુ એની અંદર જ્યારે ખોરાક જાય છે ત્યારે એ 3થી 4 ગણું મોટું થાય છે. સવારે ઉઠીએ ત્યારે આપણા જઠરની અંદર શુદ્ધ વાયુ ભરેલો હોય છે, તે સંકોચાયેલું હોય છે, એટલે કે મુઠ્ઠી જેવડું હોય છે. પરંતુ જેમ જેમ આપણે ખોરાક ખાવાની શરૂઆત કરીએ છીએ આપણું જઠર અડધા ખોરાકથી ભરાઈ જાય છે, ત્યારે અંદર રહેલો જે વાયુ છે એ બહાર આવે છે, જેને આપણે ઓડકાર કહીએ છીએ. જમતી વખતે આપણને જમવાનું અડધું થાય ત્યારે આપણને આ ઓડકાર આવે છે, જેને તૃપ્તિ ઓડકાર કહેવામાં આવે છે. આ ઓડકાર આવે ત્યારે આપણું જે જઠર છે એ આપણને ચેતવણી આપે છે કે બસ હવે ખોરાક લેવાનું બંધ કરો, અંદર ભોજન લેવાનું બંધ કરો, હવે હું તૃપ્ત થઈ ગઈ છું, હવે જે કંઈ અંદર ખોરાક આવે છે એને હું યોગ્ય રીતે પાચન કરીશ અને એમાંથી 7 ધાતુઓ બનાવીશ, જે આપણા શરીર માટે જરૂરી છે. કારણ કે 50% જઠર આપણું ખોરાકથી ભરાય છે, એની અંદર 25% આપણા ખોરાકને પચાવવા માટે પાચક રસો ઉત્પન્ન થાય છે, જે શરીરનો નિયમ છે. એટલે 75% આપણું જઠર ભરાઈ જાય છે અને એમાં 25% જગ્યા રાખવી જ પડે છે, કારણ કે આપણું જે જઠર છે એ ખોરાકનું મંથન કરે છે, એટલે કે વલોવે છે. જો જગ્યા ના રાખીએ આપણે 25% તો એ ખોરાક યોગ્ય રીતે વલોવી શકતો નથી અને જેના કારણે એ ખોરાક સડવા લાગે છે. દાખલા તરીકે આપણે મોઢાની અંદર પાણી ભરી અને કોગળા કરવા હોય તો મોઢાની અંદર જો પૂરેપૂરું પાણી ભરી દઈએ તો આપણે કોગળા કરી શકતા નથી, પરંતુ મોઢામાં થોડું પાણી ભરીએ અને બાકીની જગ્યા રાખીએ હવાની તો આપણે આ રીતે કોગળા કરી શકીએ છીએ. એ જ રીતે આપણે જો દહીંને વલોવવું હોય તો માટલીમાં પૂરેપૂરું જો દહીં ભરી દઈએ તો આપણે દહીંને વલોવી શકતા નથી, પરંતુ જો માટલી અડધી રાખીશું કે 75% ભરીશું અને બાકીનો ભાગ ખાલી રાખીશું તો આપણે દહીંને વલોવી શકીશું. એ જ રીતે આપણા શરીરની અંદર જો 50% ખોરાક લઈશું, 25% પાચક રસો ઓટોમેટિક ઉત્પન્ન થાય છે અને 25% જગ્યા રાખીશું તો એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે અને એમાંથી શરીરને જે કંઈ પોષક તત્વો છે જરૂરી એ તમામ પોષક તત્વો મળી રહેશે. પરંતુ આપણે આ તૃપ્તિ ડકાર આવ્યા છતાં પણ જો ખાવાનું ચાલુ રાખીશું અને ઠોસી ઠોસીને ખોરાક ખાઈશું તો આપણી જે ઓધરી છે એ ખોરાકથી ભરાઈ જાય છે. પરિણામે જે કંઈ અંદર શુદ્ધ વાયુ થોડો બચ્યો હોય એ વાયુ અન્નનળી દ્વારા બહાર આવે છે, જેને પૂર્ણ ઓડકાર કહેવામાં આવે છે. અને પૂર્ણ ઓડકાર ક્યારે કોઈને આવવું જોઈએ નહીં. પૂર્ણ ઓડકાર આવે ત્યારે સમજી લેવું કે આપણી જે ઓધરી છે એ સંપૂર્ણ ભરાઈ ગઈ છે. હવે શરીરનો નિયમ છે કે પાચક રસો તો ઉત્પન્ન થવાના, અને આપણે ઓધરી પૂરેપૂરી ભરાઈ જાય ખોરાકથી ત્યારે એની અંદર એ પાચક રસ જઈ શકતા નથી અને જેના કારણે એ ખોરાકનું યોગ્ય પાચન થતું નથી અને ખોરાક ઓધરીમાં પડ્યા પડ્યા સડવા લાગે છે. અને એ જે પાચક રસો ઉત્પન્ન થાય છે એ ઓધરીમાં જગ્યા ના હોવાને કારણે આપણી અન્નનળીની અંદર પાચક રસો ભરાઈ રહે છે અને એ ખોરાક સડે છે ત્યારે એમાંથી ગેસ ઉત્પન્ન થાય છે. એ ગેસ બે રીતે બહાર નીકળે છે આપણા શરીરમાંથી. એક આપણા ગુદામાર્ગથી, જેને આપણે પાદ કહીએ છીએ, અને બીજો એ ગેસ છે એ આપણે અન્નનળીમાંથી બહાર આપણને ઓડકાર દ્વારા આવે છે. ત્યારે એ ગેસ જ્યારે બહાર નીકળે છે ત્યારે આપણા અન્નનળીની અંદર પાચક રસો ભરેલા હોય છે, જેને એસિડિક તત્વો કહે છે. એસિડ પણ કહી શકાય, તેજાબ પણ કહી શકાય. એ એસિડિક તત્વો સાથે જ્યારે બહાર નીકળે છે વાયુ, ત્યારે આપણને ખાટો ઓડકાર આવે છે અથવા તીખો ઓડકારનો અનુભવ થઈ શકે છે. તો આ ખાટો ઓડકાર પણ ક્યારે આવવો જોઈએ નહીં. ખાટો ઓડકાર આવે તો સમજવું કે તમે તમારી ભૂખ કરતાં વધારે ભોજન લીધું છે, તમારી જઠરાગ્નિ ફૂલ ભરાઈ ગઈ છે. અને જઠરનો નિયમ છે કે જઠરની અંદર જે કંઈ ખોરાક હોય એ 5 કલાક, લગભગ 5 કલાક થાય પછી જઠર એ ખોરાક યોગ્ય રીતે પાચન થાય કે સડેલો હોય, જેવી હાલતમાં હોય એવી હાલતમાં એ નાના ઓતરડામાં ધક્કો મારે છે. એટલે 5 કલાક પછી તમારા શરીરમાં ખોરાક પચે કે ના પચે કે સડે, જે કંઈ કન્ડિશનમાં હોય એ કન્ડિશનમાં ખોરાક તમારા ઓતરડામાં જાય છે. અને એ ખોરાકની અંદરથી જ્યારે ગેસ વાયુ ઉત્પન્ન થાય છે, એ વાયુ જો આપણા નસોની અંદર બ્લડમાં જાય, એના કારણે આપણી નસોની અંદર કચરો જમા થાય છે, જેને આજનું વિજ્ઞાન કોલેસ્ટ્રોલ કહે છે. અને એ કોલેસ્ટ્રોલ જો જમા થાય, કચરો જમા થાય, તો એના કારણે આપણને અટક આવી શકે છે, બ્રેઇન હેમરેજ થઈ શકે છે અને લકવો પણ પડી શકે છે. તો આજકાલ ઘણા બધા લોકોને નળીઓ બ્લોક થાય છે અને અટક પણ આવે છે, તો એનું આ એક કારણ પણ હોઈ શકે છે. તો જઠરની અંદરથી 5 કલાક પછી જ્યારે એ તમામ ખોરાક ઓતરડાની અંદર જાય છે ત્યારે આપણું જે જઠર છે એ સંકોચાય છે અને એની અંદરથી એક વાયુ બહાર નીકળે છે, જેને ભૂખ ઓડકાર કહેવામાં આવે છે, જેની અંદર કોઈ સ્વાદ કે કોઈ દુર્ગંધ હોતી નથી. અને એ વખતે આપણને એવું થાય છે, આપણને એવો અહેસાસ થાય છે કે આપણને ભૂખ લાગી છે, પરંતુ એ સમયે આપણે ખોરાક લેવાનો નથી, કારણ કે 5 કલાક પછી આપણું જે જઠર છે એ ખાલી થાય છે અને આપણું જઠર આપણને ચેતવણી આપે છે, સંકેત આપે છે કે હવે મને 1.5થી 2 કલાક આરામ કરવા દો. અને એ જો સંકોચાશે તો જ એની અંદર શુદ્ધ વાયુ ઉત્પન્ન થશે અને એ આરામ કર્યા પછી ફરીથી એ એક્ટિવ બનશે. તો આયુર્વેદ પ્રમાણે એક ખોરાક લીધા પછી ઓછામાં ઓછું 5થી 6 કલાકનો તમારે ગાળો રાખવો જોઈએ. તે એ વચ્ચે કોઈપણ પ્રકારનો તમારે ખોરાક લેવો જોઈએ નહીં, તો જ તમારા ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે.
ઘણા લોકોને તૃપ્તિ ઓડકાર આવતો નથી. તો એવા લોકોને તૃપ્તિ ઓડકાર આવતો નથી કે જે લોકો વારંવાર ખાય છે, કલાક કલાકે કે બે બે કલાકે ખાવાનું ચાલુ રાખે છે, ખાય છે, એવા લોકોને તૃપ્તિ ઓડકાર આવતો નથી. કારણ કે એમને તૃપ્તિ ઓડકાર એમને જ આવે છે કે જેમની ઓધરી સંપૂર્ણપણે સંકોચાય છે અને એની અંદર શુદ્ધ વાયુ ઉત્પન્ન થાય છે અને એ બહાર આવે છે. તો લોકો વારંવાર ખાવાને કારણે ઓધરી છે એ સંકોચાતી નથી ને 24 કલાક ખુલ્લી રહે છે, જેના કારણે એવા લોકોને તૃપ્તિ ઓડકાર આવી શકતો નથી. તો તૃપ્તિ ઓડકાર આવવો ખૂબ જરૂરી છે અને ભૂખ ઓડકાર આવવો પણ જરૂરી છે. વચ્ચેના બે ઓડકાર છે, પૂર્ણ ઓડકાર અને ખાટો ઓડકાર, એ ક્યારેય આવવો જોઈએ નહીં. તો આના કારણે જ મોટાભાગના લોકોને બીમારી થાય છે, એટલે કે એસિડિટી અને વાયુના લીધે ઘણા બધા રોગો થાય છે. તો તમે ગમે તેવા ચૂર્ણ ખાશો કે ગમે તેટલા ઘરેલું ઉપાય કરશો, વાયુનો જે રોગ છે તમારી અંદર કે એસિડિટીનો જે રોગ છે એ ક્યારેય દૂર નહીં થઈ શકે. જો તમે ખોરાકની અંદર, ખાવાની અંદર 50% ઓછું નહીં કરો ભોજનની અંદર, ત્યાં સુધી તમારી અંદર ગમે એટલી તમે દવાઓ ખાશો કે આયુર્વેદિક કે ઘરેલું ઉપચાર કરશો તો પણ તમારો જે વાયુ છે, ગેસ બનવાની પ્રક્રિયા છે કે એસિડિટી થાય છે એ બંધ નહીં થઈ શકે. તો આ રીતે આપણે જો ભોજનની અંદર આપણને જ્યારે તૃપ્તિ ઓડકાર આવે અને તરત જો ભોજન લેવાનું બંધ કરી દઈશું તો આપણે 100 વર્ષ સુધી આયુર્વેદ પ્રમાણે નિરોગી અને તંદુરસ્ત જીવન જીવી શકીશું. એક જ સંકેત છે જે કુદરતી આપણને મળે છે, એ સંકેતને જો આપણે જીવનમાં અપનાવીશું તો ક્યારેય કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય. Thanks for watching my video. Thank you.